હે લ્યા ભયા, આપણે તો હતા હા, પણ એમ કે રાતના છે, અંધારું છે, આ તો આપણે આવવાના છે ભજનમથી મોડા.
હા બોલ તો. હમ ત્યાં કોઈ ના થાય, કોઈ ના વળગે હોય.
હે
ભૂત વળી જાગતે તો આપણને
એટલે પણ મેં વાત હોભળી હતી બે ત્રણ કન,
જાણે દૂર આવે.
એટલે હવે આટલામાં ચક બીવરાવે છે એટલે
અલ્યા અલ્યા ના બી આપે કોણ?
એ તો વાત સાચી, પણ મેં તો વાત હોભળી છે કે બીવરાવે છે મારું તો મને આવે છે બીક ભાઈ. તો કાંઠો સાચી ન છે ને
હવે કાઠી સાચી રાખું. ચણે બીવરાય મન કે હું ભૂતની હોમો થઈ ગયું.
એવું એમ હોય ચક.
ભૂત આપણને શું કરે?
એ વાત સાચી, પણ તન તો
આપે જ ભૂત જેવા છે ને, ભૂત આપણને શું કરે?
એ વાત સાચી, પણ મન તો મારી બીક આવે છે ભયા હો. એ જગ એ જગ્યા આવે જ છે મારી બેટી આગળ તો
બોલ બોલા, કેટલે કેટલી સીટી થઈ એવું છે એમ?
આ હજી નજીક જ છે. હવે એ જગ્યાએ પોકવા આવ્યા છે, મારે તો મન આવે છે બીક ભયા. તો તો કાંઠા સાચી ન છે ને,
કાઠી તો સાચી છે, પણ હવે કેટલા બીવરાવે છે મને
બસ પહોંચ્યા છે હવે.
એવું છે એમ ને?
હમ
અરે ખાટી સાચી રાખ ના બી.
એટલે પણ મારું તો મને બીક આવે ભાઈ, આ ભૂત છે આવો મેં હે આરું ભાઈ ઈ ઈરું ભાઈ, આ ભૂત મેં ભાઈ મને દેખાયરું છે.
છે છે એટલે ચે ચે દેખાય છે લે ભયા? એટલે મને તો તે ભળાતું નહીં
તારી ઈરું ભાઈ, આ ભૂત થઈ ગયો તો બીક લાગે છે.
એમ. એટલે મને તો તે ભળાતું નહીં. ચણે તે ભૂત
ભાઈ, આ માર તો ઘરે આવું છે.
ચે ચે છે ભૂત?
હે માર તો ઘરે જ આવું છે ભયા, મને તો ભૂત છે હોય તો ભયા.
શું શું ચણે તે?
ઈરું માર તો ઘરે જ આવું છે હે જ ભયા, મને તો બીક લાગે છે.
એટલે પણ તું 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 જે ચમ છે આટલો? હે વળજો પરો છે ભૂત.
એટલે મને બીક લાગે છે ભયા, આ તો મારે ઘરે જ આવું છે ભયા. હોય ભૂત છે, મને તો બીક લાગે છે.
એટલે એટલે તો એટલે શું કરશે? હેડો તો
લે હેડ ઘરે જ આવું છે મારે તો.
લે. એટલે બીવરાઈ નાખ્યો. ભાઈ હવે ભાઈ ભૂત બોલ્યા બીજી ગયા બી ગયા.
ભયા હું તને નતો કહેતો કે કોઈ ભૂત છે ભયા?
એટલે આ તો આજનું ભૂત છે.
ભયા મેં તને નતું કીધું કોઈ ભૂત છે? તું ચે માનતો રે ભયા?
એ ભયા ભયા ભયા, એટલે લઈ જા ઘરે, લઈ જા ઘરે.
મને બીક આવે છે હે ભયા, મેં તને નતું કીધું કોઈ ભૂત છે?
લે બીક આવે, બીક આવે, બીક આવે.
ભયા મેં તને નતું કીધું, હે ભયા મેં તને નતું કીધું, મેં તને નતું કીધું કે એ ભૂત છે, ભૂત છે ભયા?
અરે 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 ભાઈ, લે થોડ દે થોડ દે. એટલે મરી ગયા ભૂત આવે ચેડી ચેડી આવી.
ભયા,
હમ
આજ તો આપણે મગફળીમાં પોણી વાળી નાખ્યું, ફુવારા મળી નાખ્યા, બધું પાઈ નાખ્યું, કોમ પૂરું થઈ ગયું.
વાળી નાખે ને, મળી નાખે, પાઈ નાખે, પૂરું થઈ ગયું.
રાતના કેટલા વાગ્યા થી
વાગ્યા છે બ્યાર.
જોવા જેવો? ઓહો હો હો, બાર વાગ્યા પરાથી.
હમ
બાર વાગ્યા ઘરે રાશે, રોટલા બોટલા ખાવા નથી, પોણી પીને એના ઉપર પોણી પીને પાછા હુઈ દો.
ઘરે જાય નથી ખાવાનું હોય દે ને ચાલે.
ચાલે ને? રેડી. આ માજા સરડો છે પાછો મોટો.
હોય મારે બેટો, આજ તો પાછા દોના બાઈને ભજન હતા ને આપણે ગયા નથી.
દોનાબાનીએ ભજન તો હતા, પણ એ કીધું તું આપણને
હમ મારો બેટો પથુડો ને ભૂલિયો બી ગયા હતા, પણ આપણે તો હવે કે
પથુડા ભૂલિયોની તો પગ તો થઈ લાગતા નથી હોય હેડીના.
હું મારો બેટા હેડે લાગતી હોય. આ રહ્યો ને, આ ઓલો રહ્યો ને સો ઓગળિયા વાળો પથુડાનો પગ દે.
હા, ઓવે ઓવે, ભોલે તો આ ધોળ એટલે મારા ધોળ્યા હોય એવું ચમ લાગે છે ફાળું મારતા?
હમ હવે મારા બેટા તોડ્યા લાગે.
ભજન આમ લાગે બાર વાગ્યા છે ને મેઠી પ્રસાદી વેસાતી છે ને માતર ને બાતર લેટવા છે ને મારા બેટા થોડા થોડા.
ઓવે હમ ઓવે લેટવા એમ તો ટાઢેના હરાયા છે પાછા.
ઓ એ ઢાઢી જ કઢાઈને ખવડાવી છે બે બે એને, એટલે ઢાઢીના હરાજ રેજ નહીં.
ઓવે મારો લાડવાની ને એવું બધું ખાવાનું હોય તો પથુડો ને ભૂલ્યો પેલા થાય છે.
એ તો ખબર છે, એવામાં પેલા તો કોમમાં પાછળથી તો પેલા ધોરાય હોય ને એક દાડો હાજી હાજી તાર હેડ તાર ભયા પોકો પર. એટલે માજો ફોન એ પણ તે પડી જાય છે.
એટલે તો એ મને એક બે દન નો પાણી પાડ્યો ને હવે ઓય આઈને પાડ્યો વાઈટમાં.
માજા ફોન પણ પડી જાય છે. આ લ્યા ઓલે ચિયા તોડ્યા આવેરા છે.
ઓલે ચી આવે રાત? એટલે તો પથુડો ને ભૂલ્યો છે.
અલ્યા ભૂત વળજ્યું, ભૂત
અલ્યા અલ્યા અલ્યા
એટલે એટલે શું શું શું
વળજ્યું, ભૂત
અલ્યા ઉભા રહો ઉભા રહો.
શું
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું, વેટાઈ ગયું.
એટલે ભૂત છે, ભૂત છે છે તો ભૂત.
અલ્યા પગ તો અલ્યા હાથ પર ઉછળી અલ્યા મન તો અલ્યા મેં તો આ ભોલિયાનું કીધું તું મોન્યું ના. અલ્યા અમને તો અલ્યા શું અલ્યા અલ્યા ભૂત વળજી ગયું, શું કરે અલ્યા?
એ પણ આમ થોડો આમ વીહમો ખો, આમ આમ થોડાક શાંતિ રહો.
શું કરું? આ મારી વાત નતો માનતો.
હાથ તો ભૂત હાથ
આ તો પથું નથી,
હોય તો આ તો પથુડો છે.
સાચી
આ ઓલો ભૂલ્યો
અલ્યા અલ્યા હો ભૂત હોય હું પથું છું લે તું જગસી છે હોય.
પથું પથું જગસી તો છે, પણ આ પથું ચમ આમ બે ફોન થઈ ગયા છે, પરસેવો પરસેવો થઈ ગયા છે.
અલ્યા ભૂત ભૂત
ભજનમાં પ્રસાદ વધારે ખાધી લાગે.
અલ્યા આવતા હતા અમન તો ભૂત બીવરાયો. આ ભૂલિયાની મેં વાત મોની નહીં, ભૂતે અમન બીવરાયા જેવા.
ચિયા છે બીવરાયા તમને?
અલ્યા ઓણ હેન આ સરેડામાં
પણ તમે જાતા છે
તમે જ્યાં તા છે
અમે ભૂલ્યો બે હોય ભજન ગયા હતા, અમે ભજન ગાવા ગયા હતા. પણ
તમને તો ભૂતી બીવરાયા છે, ઠોમુકા ઉપાડી જવાના હતા હોય એમ તો.
અલ્યા શું ઠોમુકા શું અમન તો લીડ ગઢાઈ ભૂતે તો.
એ તો કઢાયેલો છે.
જગશી, એ જગશી એમ તો લાડુ ને એમ તો ટાઢીના હરાજ દે પાછા.
ટાઢીના થરાજ છે આ બધું કે હે?
એટલે હા ભૂત
આહા જો હોપ ચડ્યો કે તમને ભૂત બતાણો તો બને આમ
જો જો જો
એટલે આ સરેડા પાસે અમે હેડતા હતા, આપણી વાટી જ પાછું ભૂત વેટણું સરેડામાં.
તમે. હા તો અમન બતાવો હડો, અમન બતાવો ચેમડી છે ભૂત, ચેમડી છે
અમન બતાડો ચમણા છે ભૂત.
લ્યો હેડો હું તમને વાવડું, તમે બસ લીડ જોઈ
તમે. લ્યો હડો હડો અમન બતાવો.
તમે મોર છો ભૂત છે ભાઈ
કાઢતા હમણે લીડ.
હા હા તમે ચે ભાલ્યો અમને ભૂત બતાવો.
મોર છો.
અને ચે તમે ભાલ્યો તો પછી ભૂત મને ભૂતનો નકશો ને ભૂત બતાવજો.
એટલે ઓય
એટલે ઓણે હેને જ ચેક હતો
એ ઓણે હેને તું હે આ બાજુ ઓણે હેને આડું તોડ્યું તો અમે આટલે ઉભા
હા
આડું સમજી નીકળ્યો, જોણે હેલિકોપ્ટર નીકળ્યો.
રહ્યા હતા. સમજીને અમે ઓણે હેને બિયાણા હતા.
આ છે ભૂતના પગ છે, આ તો રોતડાના પગ છે. આ તો પછી આ હોમે સરડાની વાટમાંથી નીકળ્યો છે ને વયથી નોથી ને હમણાં મોહણીયો હમું જો છે.
એટલે ના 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 જગસી આ બાજ આ બાજ ચેક થી આવેલો હતો, આ બાજ થી આ બાજ થી ચેક ઓ ચેક થી કે આ બાજ થી આવેલો હતો.
એટલે હમણાં તમે તો એમ કહેતા હતા કે ઓયથી આવ્યું છે ને હવે કોસો ઓયથી આવ્યું છે.
એટલે શું
ના ના, ઓ ઓય થઈને ઓય ગયું તું, ઓય ગયું તું, હમણાં જ તું.
આ બાજ ચેક એટલે શું
એટલે પથુઆ શેનો પગ છે?
હા માજે પેલો મન તો રોતડાનો લાગે છે પપ્પુ.
મને રોધડાનો લાગે કે શીખર આપણે તલાબાન ગાય ના છે.
ના ના ભૂત છે, ભૂતનું
તલાબાની ગાય નહીં છે તો રોતડાનો, પણ મને એવું લાગે છે કે પપ્પુ અરે એ પી તો નથી ગયા ને.
હમ મારો સોટો લીધો હોય એવું લાગે છે.
થોડું થોડું તો બાહે તો રૂ છે.
હમ
પણ એ જેમ કે પોતાના ટોટિયા તો ટોટિયા ધુધે છે ને થોડા ધુજવાના પૂછ મારીને ધુધે છે ને ટોટિયા તો ટોટિયા હમું તાકો છે તો ટોટિયા ધુધેરા છે ભાઈને.
નક્કી અરે ભદાબાનું સાસી ગયા.
ના ના, એટલે હાથનું ભૂત હતું હોય ઓય ચેક જ ગયું છે.
હમ
આટલા જ આટલામાં જ ચેક હતું.
અલ્યા ભૂત તો હમણાં જ ગયું છે.
ભરો હું ભદાબાને ફોન કરું.
એટલે ભોલિયા તો નતો કેતો ભોલિયા?
અલ્યા ઓય ગયું છે, અલ્યા મેં પાલ્યું છે.
હા તો ઓય આપી બે ભાલ્યું નહીં ભોલિયા.
તો અમન વાવડો કે ક્યાં હતો ભૂત?
એટલે એટલે આ બાજુ ચેક ગયું છે.
લે હેડો, ઈ હેડો, ઈ
ઓય જ બેઠું છે.
અહીંયા હેડો વાવતાડ તો
હેડો, બતાવજો. ઈ બેઠો ભૂત તો ચમડી છે.
અલ્યા ઓય ગયું છે.
નાના
એ હમણાં ગયું, હમણાં ગયું છે. આ હાર્યું ને ભૂત અલ્યા, એ હાર્યું.
અલ્યા હારું હારું
આર્યું
હા હા, હાર્યું હાર્યું હાર્યું.
આ છે ભૂત છે, આ છે ભૂત છે.
હે તો
આ તો મારે ફઈને માસીને જેઠાણીને કાચીને હાહુને જેઠણીને એને માસીને છોકરાને ફઈને છોકરાને હાહુને ફસુડો છે. આ તો હા, આ તો ફસુડા તો ત્રણ દાડથી જાડા થઈ ગયા છે, એટલે જાડા જતો વાત આયરો છે.
પછુડો છે. એટલે એવું હતું એમ, અમે કે ભૂત છે.
તો શું હાથમાં આ હાથમાં લોટો તમને નથી દેખાતો? શું નાના કોઈ ગુલ્ફી વેળો વેસવા આયરો છે, કોઈ દૂધ ભરાવા આયરો છે એવો તમને લાગે છે?
હોવે હોવે, ભાલે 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 ભાલે. હા તો
અને તમે તારની વાતના હોફી ગયા છો. આ ભોલઈએ હોફી ગયા છે, તમે હોફી ગયા છો. આ ભોલઈને જુઓ, આ ઓમ ને ઓમ કી તમે તમે તો મોટા છો, મોટા છો. આ તો છોકર મચમાં છે, તમને તો ખબર પડે કે ના પડે?
સાચી વાત.
એના ખબર ખબર તો પડે કે ના પડે?
એટલે આ એટલે આમ કે ભૂત છે એટલે આ તો નેકલો તો ઝાડા થઈ.
તમને તો ખબર પડવી જોઈએ. નાના પપ્પુ, તમારે બે શબ્દ કો કો કોક ની.
કેવા છે ખબર પડે છે, ખબર પડે છે.
હા તમારે
આવડું છોકરું કોક થઈ જાય તો ભજન આમ લઈને ઉડ્યા હેડ્યા છે ને.
એટલે
હવે બાપડું આવ્યું છે ડબલે આવા તે બીન થોડી હેડો છો.
એટલે અમે ભજન ગાવા જતા, મને શું ખબર કે લોટે
અરે આ તો એકા એક ફસુડો છે.
ફસુડો છે.
રાવા ગયા ઝાડા થઈ ગયા, મને શું ખબર? આ કે ભૂત છે.
તો ફસુડા તો ઝાડા છેલા જ છે. ફસુઈ એ ફસુદી, તમે તો ઝાડા છે ને, તો તમે તમારું કન્ટિન્યુ.
હા બોલો. હા
હવે ઓયને અમે સમજાઈ ગયા છે ભયા.
કન્ટિન્યુ કન્ટિન્યુ. હમ આપણું ગતું ને બિયાર બીવરાવે છે.
આપણે દાડી હેડા, આપણે ચે બીએ છે તો પછી તમે મને બતાવો ચે બીવરાવે, ચે બીવરાવે છે મને બતાવો તો ફેર છે.
હા ભાવ શું બીવરાય?
અલ્યા રંગસી તમે નતા માનતા, આ હાર્યું ભૂત.
ફર દે ભયા, ભયા ઓમ ભયા વાત કે ભયા વાત ભૂલી જાય.
અરે અરે
ભયા ભયા આરી નહીં, ભયા નહીં, ભયા આરી આરી ભયા આરી આરી.
ના ભાઈ, નહીં નહીં ભાઈ, અરે અરે અરે
એ વાત તો બીવરાવે છે ભયા. ભયા આરી ભયા આરી
ભાઈ અરે ના ના ભાઈ, અરે અરે ભાઈ, અરે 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 અરે
ભયા ઈ નહીં. હવે બેસ્ટ ભૂત ભૂત કરતી તે તોડાઈ તોડાઈ મારી નાખ્યા. ઓના કરતી ભૂત સારું ભયા.
ઓલા આદા આદા નીચે ગયા.
હા સાદા એ તો હવે કાલ દાડે ઉજે ખબર પડશે છે કે નહીં, તો મને ખબર નહીં.
હેડ કરી દઈને.
અલ્યા અલ્યા, તું બટાક તું બટાકો ખાઈ દે પણ મન મેચી ગયા. બટાકો ખાઈ દે, એટલે બટાકો ખાઈ દે પણ મન મેચી ગઈ મેચી ગયા. હવે તો આવા આટી કુદાડો નહીં હેડું સમજો તો હવે તો માતર ખાવાની તો ચોક પડામજો ગુલિયો મેચીને જતો.
લ્યો માતા નાખો, હું તો ખુદ તારું કાળ દુખું. એ બેટા ભજનમ નતા થઈ ગયા ચેવા બીવરાયા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.